નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો ડિજિટલ ગુજરાત વેબસાઇટ ઉપર હવે નવું અપડેટ આવી ગયું છે. તો નવું અપડેટ છે SSO I'd. તો તમે SSO I'd ફરજિયાત તમારી પાસે હોવું જોઈએ, તો જ તમે ડિજિટલ ગુજરાત ઉપર લોગિન થઈ શકો છો. તો તેના માટે તમારે પહેલાં ગૂગલમાં જઈને ડિજિટલ ગુજરાત સર્ચ કરી લેવાનું રહેશે. પછી તમારે નીચે website Gujarat State Scholarship Portal, એની પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ પેજ જોવા મળશે. અહીંયા તમને આ સૂચના બતાવે છે, એ સૂચના તમારે પૂરી વાંચી લેવાની રહેશે. આ સૂચના વાંચીને તમારે અહીંયા ક્લિક કરીને પછી તમારે અહીંયા ઉપર ચાર ઓપ્શન બતાવે છે. અહીંયા તમારે સિટીઝન લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, તમારે આ પેજ ખુલી જશે. અહીંયા તમને પહેલાં બતાવે છે SSO I'd, તો અહીંયા તમને ફોરગેટ SSO I'd તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે સિલેક્ટ ટાઈપનો ઓપ્શન આવશે. અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી. અહીંયા તમે સિલેક્ટ કરશો એટલે તમારે અહીંયા નીચે નાખવાની રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી તમારે કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખીને તમારે કન્ફર્મ ઉપર કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ ઉપર ક્લિક કરીને પછી તમારે sign up for S S O I D તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ પેજ જોવા મળશે. આ પેજ તમારે ભરવાનું રહેશે. તો પહેલાં તમારે સિલેક્ટ ટાઈપ આધાર નંબર રાખવાનો રહેશે. પાન કાર્ડ નંબર કે રેશન કાર્ડ નંબર, અહીંયા તમારે જે પણ તમે નાખી શકો છો. પછી નીચે તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. આધાર કાર્ડ નંબર નાખીને અહીંયા કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. Send O T P send successfully. અહીંયા તમારે ઓટીપી નાખવાનો રહેશે.
ઓટીપી નાખ્યા પછી વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમારે આધાર કાર્ડમાં જે પણ તમારી ડિટેલ હશે એ બધી ડિટેલ અહીંયા બતાવી દેશે. પછી તમારે અહીંયા તમારું ફૂલ નામ બતાવી દેશે અને ઇંગ્લિશમાં અને નીચે ગુજરાતીમાં બતાવી દેશે. પછી તમારે અહીંયા સિલેક્ટ ફર્સ્ટ નામ ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં અહીંયા બતાવે છે, ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં સિલેક્ટ મિડલ નામ, લાસ્ટ નામ, ત્રણ નામ લખવાના રહેશે. નીચે તમારે ફર્સ્ટ નામ ગુજરાતી ગુજરાતીમાં નામ લખવાનું રહેશે. અહીંયા સિલેક્ટ કર્યા પછી તમારે સિલેક્ટ થઈ ગયા પછી તમારે નીચે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી અહીંયા તમારે નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા પછી વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કર્યા પછી તમારે નીચે ઈમેલ આઈડી ઈમેલ આઈડી નાખી શકો, નહીં નાખો તો પણ ચાલશે. અહીંયા તમારે પાસવર્ડ એક સેટ કરવાનો રહેશે. પાસવર્ડ તમારે પહેલાં એક કેપિટલ અક્ષર લખવાનો રહેશે, પછી સ્મોલ અક્ષર લખવાના રહેશે, પછી અહીંયા એક ગમે ત્યાં અધરવેટ મારવાનું રહેશે, પછી તમારે એકથી નવ આંકડામાં ગમે તે આંકડા મારી શકો છો. આંકડા માર્યા પછી નીચે જે ઉપર પાસવર્ડ માર્યો છે એ જ પાસવર્ડ નીચે રાખવાનો રહેશે. પાસવર્ડ નાખી દીધા પછી તમારે કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખ્યા પછી અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે કે હું અમે સ્વેચ્છા અને જાણીપૂર્વક મારા Aadhaar card, PAN card, ration card આ માહિતી વાંચીને અહીંયા ક્લિક કરવાનું રહેશે. પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે.
સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે પછી તમને આ પેજ જોવા મળશે. અહીંયા તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે ઉપર ક્લિક કરશો એટલે સીધા આ પેજ ઉપર તમે આવી જશો. અહીંયા તમારે સાઇનઅપ કરવાનું રહેશે. તમારી SSO I'd પહેલાં નાખવાની રહેશે. જે તમે પાસવર્ડ સેટ કર્યો છે એ અહીંયા પાસવર્ડ નાખવાનો રહેશે. પાસવર્ડ નાખ્યા પછી તમારે અહીંયા કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખ્યા પછી સાઇનઅપ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમે આ પેજ ઉપર સીધા આવી જશો. અહીંયા તમારે ચાર ઓપ્શન ભરવાના રહેશે, કેવાયસી કરવાની રહેશે. એમાં તમને પહેલાં આધાર સ્ટેટસ સક્સેસ થઈ ગઈ છે અને નીચે પાન કાર્ડની કેવાયસી કરવાની રહેશે. અહીંયા તમારે એક્શન ઉપર આ પેન્સિલવાળું આઇકન છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા તમારે તમારી પાસે પાન કાર્ડ હોય એના આંકડા નાખવાના રહેશે. પાન કાર્ડ નંબર નાખ્યા પછી તમારે અહીંયા જેવું જ તમારા પાન કાર્ડ પાન કાર્ડમાં નામ હોય એવું જ નામ અહીંયા લખવાનું રહેશે. અહીંયા પાન કાર્ડ પર મારે તમારે નામ લખવાનું રહેશે અને નીચે તમારા આધાર કાર્ડમાં જેવું નામ છે એવું જ અહીંયા નામ લખવાનું રહેશે. નામ લખ્યા પછી નીચે તમારે ડેટ ઓફ બર્થ, તમારી જન્મ તારીખ લખવાની રહેશે. ડેટ ઓફ બર્થ નાખ્યા પછી તમારે નીચે મોબાઈલ નંબર રાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી નીચે સિલેક્ટ જનરેટ, તમારે મેલ છો કે ફિમેલ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. આટલું કર્યા પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ ક્લિક કરશો એટલે પેન વેરીફાઈ સક્સેસફુલી થઈ જશે. પછી તમારે સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારું સક્સેસફુલ કેવાયસી કમ્પ્લીટ બતાવી દેશે. આટલું થઈ ગયા પછી તમારે આ પેજ જોવા મળશે. અહીંયા તમારે પહેલાં ઈમેલ એડ્રેસ નાખવાનું રહેશે. ઈમેલ આઈડી નાખ્યા પછી નીચે તમારે અહીંયા મેરિડ સ્ટેટસ, અહીંયા તમે અનમેરિડ છો કે મેરિડ છો એ અહીંયા નાખવાનું રહેશે. એ ડિટેલ નાખ્યા પછી ઓક્યુપેશનલ, અહીંયા તમારે સ્ટુડન્ટ છો કે તમે નોકરી કરો છો કે તે અહીંયા ડિટેલ નાખવાની રહેશે. પછી તમારે ક્વોલિફિકેશન, અહીંયા તમારે ગ્રેજ્યુએશન છો, સેકન્ડરી છો, પ્રાઇમરી છો, પોસ્ટ ગ્રેજ્યુએશન છે, અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી તમારે કેટેગરી સિલેક્ટ કરવાની તમારી રહેશે, ઓબીસી છો કે એસસી છો કે એસટી છો. સિલેક્ટ કર્યા પછી તમારે નીચે અહીંયા તમે બીજી ડિટેલ નહીં ભરો તો પણ ચાલશે. જે લાલ ફૂંદડીવાળી ડિટેલ છે એ તમારે ફરજિયાત ભરવાની રહેશે. પછી તમારે સેવ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમારું એડ્રેસ અહીંયા નાખવાનું રહેશે. એડ્રેસ નાખી અહીં સ્ટેટ સિલેક્ટ કર્યા પછી તમારે જે પણ તમારું એડ્રેસ બતાવી દેશે. પછી તમારે રૂરલ અર્બન, કે અહીંયા તમે રૂરલમાં રહો છો કે અર્બન, કે એટલે શહેરમાં રહ્યો છો કે ગામડામાં રહ્યો છો. ગામડામાં હોય તો રૂરલ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. જિલ્લો સિલેક્ટ કર્યા પછી તમારે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારું તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કર્યા પછી તમારે તમારો પિનકોડ નાખવાનો રહેશે. પિનકોડ નાખી દીધા પછી તમારે અહીંયા આ બોક્સ છે તેની પર ક્લિક કરશો એટલે ઉપર જે ડિટેલ છે એ નીચે ડિટેલ બતાવી દેશે. બોક્સ ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે રેશન કાર્ડ નંબર તમારે ફરજિયાત નાખવાનો રહેશે નહીં. તમે નાખી શકો છો પણ ફરજિયાત છે નહીં. પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી શકો છો. અહીંયા ક્લિક કરશો એટલે તમારે તમારે પ્રૂફ એ અપલોડ કરવાનું રહેશે. અહીંયા સિલેક્ટ કરો Aadhaar card, voter I D, PAN card, જે પણ તમે અહીંયા નાખી શકો છો. તો હું આધાર કાર્ડ કરું છું. પછી નીચે તમારે પ્રૂફ ઓફ એડ્રેસ, અહીંયા તમારે વોટર આઈડી, પાન કાર્ડ કે આધાર કાર્ડ, અહીંયા પર તમે આધાર કાર્ડ કરી શકો છો. પછી નીચે સિલેક્ટ ફોટો, અહીંયા પણ તમે પાન કાર્ડ કે દસ ટીએચ માર્કશીટ માર્કશીટ ગમે તે તમે અહીંયા નાખી શકો છો. અહીંયા તમારે ચોઈસ ફાઇલ અહીંયા અપલોડ કરવાનું રહેશે. આધાર કાર્ડ આધાર કાર્ડ તમારે આધાર કાર્ડ સિલેક્ટ કર્યા પછી કેવાયસી is complete, પછી નીચે પ્રૂફ ઓફ એડ્રેસ, અહીંયા બી તમે આધાર કાર્ડ કરી શકો છો. અહીંયા પણ તમારે કેવાયસી is complete બતાવી દેશે. અહીંયા તમારે પછી PAN card, voter I D, passport કે બર્થ સર્ટિફિકેટ, દસ માર્ક્સ, અહીંયા તમે ગમે તે સિલેક્ટ કરી શકો છો. હું પાન કાર્ડ કરું છું. અહીંયા બધા મિત્રોનો પ્રોબ્લેમ આવે છે. અહીંયા તમને ઉપર બતાવેલું જ છે નોટ લાલ અક્ષરમાં કે ઓનલી પીડીએફ ફાઇલ અલાઉડ, એટલે તમારે પીડીએફ ફાઇલ જ અહીંયા અલાઉડ કરશે, એટલે અહીંયા તમારે પીડીએફ ફાઇલ જ અપલોડ કરવાની રહેશે. અહીંયા પણ તમારે ફેચ ફ્રોમ ડિજીલોકર, ડિજીલોકરથી જ કરવાની રહેશે મિત્રો. ડિજીલોકર તમારી પાસે લોગિન હોવું જોઈએ અને ડિજીલોકરમાં તમારા ડોક્યુમેન્ટ અપલોડ હોવા જોવે, તો જ તમે અહીંયા આગળની પ્રોસેસ કરી શકો છો. તો પછી તમારે નીચે આધાર કાર્ડ, અહીંયા બી તમારે અપલોડ કરવાનું રહેશે. અહીંયા ડિજીલોકરથી અહીંયા બી આધાર કાર્ડ અપલોડ કરી લેવાનું રહેશે. પછી તમારે નીચે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમને આ સૂચના જોવા મળશે. આ સૂચના તમારે પૂરી વાંચી લેવાની રહેશે. પછી તમારે યસ પ્રોસેસ ઉપર ક્લિક કરશો એટલે સીધા જ તમે સ્કોલરશીપ લોગિન પેજ ઉપર જતા રહેશો. એટલે તમારે SSO I'd નાખી, પાસવર્ડ નાખી, લોગિન કરીને તમે તમારું સ્ટેટસ જોઈ શકો છો સ્કોલરશીપનું. એટલે મિત્રો, અહીંયા હું યસ પ્રોસેસ ઉપર ક્લિક કરું છું, ઇન્ફોર્મેશન અપડેટ સક્સેસફુલી, પછી ઓકે ઉપર ક્લિક કરું છું. એટલે અત્યારે મારે બી ગમે તે પ્રોબ્લેમ હશે, કોઈક ડોક્યુમેન્ટમાં નામ કદાચ આધાર કાર્ડ કે માર્કશીટમાં મેચ ના કરતું હોય, એટલે મારે આ પેજ આવ્યું છે કે તમારું કમ્પ્લીટ કેવાયસી થયું હોય ને કમ્પ્લીટ બધા ડોક્યુમેન્ટમાં નામ સરખા હોય તો તમે સીધા જ જતા રહેશો ડિજિટલ ગુજરાત લોગિન ઉપર. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને thank you.